For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકમાં લગભગ ભરૂચની જ બેઠક એવી છે જ્યાં બિન અનામત બેઠક હોવા છતાં આદિવાસી ઉમેદવાર પ્રબળ સાબિત થઈ રહ્યો છે, કારણ કે આ બેઠક ઉપર લગભગ પાંચ લાખથી વધુ આદિવાસી સમાજના મતદારો છે. જેથી બીજેપી, કોંગ્રેસ અને બીટીપી મહદઅંશે આદિવાસી સમાજમાંથી ઉમેદવારોની પર પસંદગી ઉતરતા હોય છે. ભરૂચ નર્મદા જિલ્લામાં ઝઘડિયાના ધારાસભ્ય અને બીટીપીના છોટુભાઈ વસાવાની પકડ સારી હોવાને કારણે બંને જિલ્લા પંચાયતો પણ તેમના સહકાર બદલ શક્ય નથી. વળી કોંગ્રેસના અહેમદભાઈ પટેલ સાથે પણ છોટુભાઈના ઘનિષ્ઠ સંબંધો છે. રાજ્યસભામાં પણ છોટુભાઈ વસાવાનો અહેમદ પટેલને અપાયેલ વોટની રહ્યું હતું. રવિવારે સવારે છોટુભાઈ વસાવા તેમના સમર્થકો અને કાર્યકરો દ્વારા રેલી સ્વરૂપે ભરૂચ આવી જિલ્લા કલેક્ટરને પોતાનું ઉમેદવારી ફોર્મ આપી બીટીપીમાંથી ઉમેદવારી નોંધાવી હતી. ફોર્મ ભર્યા બાદ કનેક્ટ ગુજરાત સાથેની વાતચીત દરમિયાન છોટુભાઈ વસાવાએ જણાવ્યું કે અમે લોકોના જે કાર્યો અત્યાર સુધી નથી થયા તે કરવાના છે. તેમણે કોંગ્રેસ સાથે ગઠબંધનની વાત મુદ્દે ટૂંકમાં જ પ્રત્યુત્તર આપી કહ્યું કે એ કોંગ્રેસને જ પૂછજો નું જણાવ્યું. તો સાથે જ મનસુખભાઈ વસાવાએ લીડ આપવા અંગે તેમણે કહ્યું કે મનસુખભાઈએ વિચાર્યું નહીં હોય તેવી લીડથી અમે જીતીશુંનો દાવો કર્યો હતો.
સારા જ કાર્ય હશે ને લોકોના જે નથી કાર્ય થયા એ અમે કરવાના છે.
સર, ગઠબંધનની જે વાતો ચાલી રહેલી છે તે બાબતમાં તમે શું કહેવા?
એ કોંગ્રેસને પૂછજો ને તમે.
અને મનસુખભાઈને કેવી ફાઇટ આપશો આ વખતે?
કોને?
મનસુખભાઈ.
મનસુખભાઈએ વિચાર્યું નહીં એવી ફાઇટ મળશે આ વખતે.